અહીંયા રોજનું આપણે કેટલું ઉબાડિયું સેલ થતું હશે?
દોઢસો થી બસો કિલો જાય ને શનિ રવિ, હા શનિ રવિ હોય તો ત્રણસો અઢીસો કિલો.
દોઢસો થી બસો કિલો? ઓકે
બેસ્ટ ઓરિજિનલ ઉબાડિયું જે આપણે વલસાડમાં મળે એ જ મળે છે. અમે તો દર વર્ષે અહીંયા બાબુલાલને ત્યાં ખાવા આવીએ.
ઓકે. અમદાવાદ અને ગાંધીનગરના દર્શક મિત્રો માટે ખાસ ભાઈ બાબુભાઈનું ઉબાડિયું છે એ અમદાવાદમાં આવી ગયું છે કે જ્યાં તમને વલસાડનો ઓરિજિનલ ટેસ્ટ મળવાનો છે.
એટલે ત્યાં અમદાવાદના બધા લોકો ત્યાં વલસાડ ખાવા આવતા, એટલે પછી ઘણાની રિકવરી હતી કે ભાઈ તમે અમદાવાદની અંદર આ વસ્તુ ત્યાં ચાલુ કરો.
બરોબર. ઓકે.
આ મકાઈ છે, એ આ રતાળા છે, આ રતાળું છે.
રતાળું, જેને આપણે દક્ષિણ ગુજરાતમાં તો બધા કન કહેતા હોય, કન
હા હા, એ ભરેલા બટેટા આવે, મસાલો મસાલો ભરેલો હોય.
ભરેલા બટાકા. એટલે એની અંદર જે મસાલો ને બધું બનાવો એ તમે જાતે જ બનાવો કે અહીંયા?
હા, જાતે જાતે આખું લસણ આવે.
આખું લસણ ફોલવાનું નહીં,
હા, નહીં, આખું આખું જ લસણ આમાં ઉમેરવાનું આવે. આ સુરતી પાપડી, આ હળદર છે, મીઠું છે, આખું મીઠું.
સુરતી પાપડી, આખું મીઠું, બરોબર છે,
હા, આખું મીઠું આવે. આ ધરતી માતાને પાપડી ધરીને આ ઊંધું માટલું વાળી દેવાનું.
બરોબર. ને નીચે આપણે પાપડી મૂકી તમે એમ ને?
આ
તો જોઈ શકો છો આપણું ભાઈ માટલામાં ઉબાડિયું બનીને ભાઈ રેડી થઈ ગયું છે.
આ બાઉલમાં ઠલવવામાં આવશે.
મસ્ત મજાનું ભાઈ વલસાડનું પ્રખ્યાત ઉબાડિયું ગરમા ગરમ રેડી થઈ ગયું છે શરૂ થવા માટે. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. મારી પાછળ તમને બોર્ડ દેખાઈ ગયું હશે. ઠંડીની સિઝન અત્યારે ભાઈ પૂર જોશમાં ચાલુ થઈ ગઈ છે, ફૂલ ઠંડી પડી રહી છે અને ઠંડીની અંદર જો દક્ષિણ ગુજરાતની ફેમસ વસ્તુ એટલે કે ઉબાડિયું, અને મારી પાછળ તમે જોઈ શકો છો ઓરિજિનલ બાબુભાઈનું ઉબાડિયું, વલસાડનું પ્રખ્યાત. હા, હવે એ ખાવા માટે આપણે વલસાડ, સુરત બાજુ, દક્ષિણ ગુજરાત બાજુ ઉબાડિયું ખાવા માટે જવું પડતું હોય છે, પરંતુ અમદાવાદ અને ગાંધીનગરના દર્શક મિત્રો માટે ખાસ ભાઈ બાબુભાઈનું ઉબાડિયું છે એ અમદાવાદમાં આવી ગયું છે કે જ્યાં તમને વલસાડનો ઓરિજિનલ ટેસ્ટ મળવાનો છે. ઉબાડિયું કઈ રીતે બને છે લાઈવ તમને વિડીયોમાં આગળ બતાવીશું, શું રેટ છે, લોકેશન ક્યાં આવેલું છે, બધી જ માહિતી તમને વિડીયોમાં બતાવીશું. તો વિડીયોને છેક સુધી જોજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો અંદર જઈએ અને બતાવીએ તમને આખી પ્રોસિજર. આવી જાઓ. તો આપણા સાથે ભાઈ જોડાય. કેમ છો ભાઈ? નમસ્કાર. તો આપણા બાબુભાઈનું ઉબાડિયાનો જે કોન્સેપ્ટ છે ને, અમદાવાદમાં આપણે કેટલા વર્ષથી આપણે શરૂ કર્યું છે?
નમસ્કાર ચિરાગ. આ મેં બે વર્ષથી ચાલુ કર્યું છે.
બે વર્ષ. એટલે ગયા વર્ષ પહેલું વર્ષ, આ બીજું વર્ષ હશે ને?
હા હા,
બરોબર છે. અને આવો આઈડિયા કેવું કેવી રીતે આવ્યો તમને કે ભાઈ અમદાવાદના લોકોને ખાસ કરીને ભાઈ ઉબાડિયાનો ટેસ્ટ આપણે કરાવવો છે?
એટલે ત્યાં અમદાવાદના બધા લોકો ત્યાં વલસાડ ખાવા આવતા, એટલે પછી ઘણાની રિકવરી હતી કે ભાઈ તમે અમદાવાદની અંદર આ વસ્તુ ત્યાં ચાલુ કરો એમ.
બરોબર. ઓકે, બરોબર બરોબર. એટલે અમદાવાદ અને ગાંધીનગરના ખાસ લોકોની ડિમાન્ડ હતી અને ઉબાડિયું છે ને જનરલી વાત કરીએ ને તો ઠંડીની સિઝનમાં દિવાળી પછી કદાચ ચાલુ થતું હોય ને?
અને ઘણા દિવાળી પછી નોરતા પતે એટલે અમે તરત ચાલુ કરી દઈએ.
બરોબર, દિવાળી પછી ચાલુ થતું હોય છે અને સ્પેશિયલી અહીંયાના લોકોને ઉબાડિયું ખાવા માટે ત્યાં ના જવું પડે, ઘણું ડિસ્ટન્સ પણ વધી જતું હોય છે, એ રીતે અમને ચાલુ કર્યું છે, બરોબર ને?
હમ
ઓકે. તો ઉબાડિયા બનાવવા માટે આપણે કઈ કઈ વસ્તુ જોઈશે આપણે બતાવી દેવી હોય.
આમાં તો પેલી તો મકાઈ છે, બરાબર.
બરોબર છે. આ મકાઈ છે ને, કટ કરીએ એ પ્રમાણે.
પછી આ, હા આ મકાઈ છે, પછી આ રતાળા છે, આ રતાળું છે.
ઓકે, બરોબર. રતાળું, જેને આપણે દક્ષિણ ગુજરાતમાં તો બધા કન કહેતા હોય, કન.
હા હા, આ રતાળું.
ઓકે ઓકે,
ને પછી આ સક્કરિયા આવે.
સક્કરિયા આવે. તો આ પ્રમાણેનો સરસ મજાનો ભાઈ મોટો થાળ રાખેલો છે, જેમાં પ્રોપર મિક્સિંગ થાય, જેમાં બધા જ વેજીટેબલ છે વન બાય વન આ પ્રમાણે એડ કરવામાં આવે.
હા, આ સક્કરિયા છે. પછી ભરેલા બટેટા આવે, મસાલો મસાલો ભરેલો હોય.
ભરેલા બટાકા, એટલે એની અંદર જે મસાલો ને બધું બનાવો એ તમે જાતે જ બનાવો કે અહીંયા?
હા, જાતે જાતે જ બનાવો. આ મસાલો ભરેલા બટેટા છે.
બરોબર. ના, આમ જોઈને તો એવું લાગે છે એકદમ તીખું હશે, જોરદાર સ્પાઈસી.
હા હા,
એકલા બટાકા જ ભરો કે બીજું કોઈ વસ્તુ ભરવા?
નહીં, બટેટ બટેકા જ ભરવામાં આવે.
બરોબર, ઓકે.
ને પછી આખું લસણ આવે.
આખું લસણ, ફોલવાનું નહીં?
હા, નહીં, આખું આખું જ લસણ આમાં ઉમેરવાનું હોય.
બરોબર છે.
આવી રીતે ચટણીનો,
એટલે મસાલામાં આ પ્રમાણે દોર દઈએ એટલે આખું ટેસ્ટી થઈ જાય, એકદમ સ્પાઈસી ટેસ્ટ.
હા, મસાલો આવી રીતે નાખી દેવાનો. આ આ હા, આખું લસણ.
બરોબર છે.
ને પછી પાપડી આવે. આ સુરતી પાપડી છે.
પાપડી, અને આ પાપડી કઈ પાપડી છે?
આ સુરતી પાપડી.
સુરતી પાપડી. એટલે સુરતી પાપડી સિવાય બીજી પાપડી પણ અહીંયા મળતી હોય છે, એ એડ ના થાય?
હા,
સુરતી જ નાખવી પડે આવા?
નહીં નહીં, સુરતી જ હાલે, બીજી પાપડી નહીં અમે યુઝ કરીએ.
બરોબર છે. તો સુરતી પાપડી અને એમાં પણ ચટણી નાખીને પ્રોપર ભાઈ જો મિક્સ કરી રહ્યા છે.
ને આ ચટણીને નાખી ને આને, હા, આને મિક્સ કરી નાખવાની બરાબર.
ઓકે,
આ પાપડી કેળવીને પછી માટલાની અંદર જ્યારે ભરીએ ને ત્યારે માટલામાં ભરવાની.
હા હા,
આ
બરોબર છે. એટલે પાપડી પણ આપણી સરસ મજાની રેડી થઈ ગઈ છે.
હમ
અને ટોટલ આપણે વાત કરીએ ને તો કેટલા ટાઈપના આપણે શાકભાજી જે વેજીટેબલ છે આપણે એડ કરીએ છીએ આની અંદર?
આમાં પાંચ જાતના શાકભાજી આવે.
પાંચ જાતના આવે, બરોબર છે. તો મકાઈ છે, રતાળુ છે, સક્કરિયું છે.
જો મકાઈ છે, બટેકા છે, રતાળુ છે ને પાપડી છે ને આખું લસણ છે.
હા, અને ઘણા લોકોની એવી ડિમાન્ડ હોય છે કે ભાઈ રીંગણ ને બધું એડ કરીએ, તો આપણે કરીએ છીએ કે નહીં?
નહીં, અમે અમે પ્યોર વલસાડી જ બનાવીએ, કારણ કે અમે રીંગણ ને એવું વસ્તુ યુઝ કરતા જ નથી.
ઓકે, બરોબર બરોબર. આ પાંચ વસ્તુ મેન,
આ તો મકાઈ. હા, પાંચ વસ્તુ મેન. હા
બરોબર છે. અને આ ચટણી મને અહીંયા ઊભો છું ને તો અહીંયા સ્મેલ આવી રહી છે, આટલા દૂર ઊભો હોવા છતાં.
હા,
તો ચટણીમાં તમારી આમ શું ખાસિયત છે, કઈ રીતે બનાવો, એમાં શું શું વસ્તુ એડ થાય?
આમાં જો કોથમરી આવે, લીલું લસણ આવે, આદુ આવે અને હળદર લીલી હોય.
ઓકે, બરોબર. અચ્છા, લીલી હળદર, બરોબર, મરચા.
હા, ને મરચી, એટલી વસ્તુ જ નાખવામાં આવે. બીજો કોઈ ફૂલ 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 સ્પાઈસી.
અને આમ ટેસ્ટમાં એકદમ ફૂલ સ્પાઈસી હોય કે કેમ નહીં રહે? બરોબર છે.
બીજી વસ્તુ આમાં કોઈ બી વસ્તુ કઈ નાખવામાં નહીં આવે. ગરમ મસાલા છે, કોઈ વસ્તુ નહીં.
ઓકે, બરોબર.
હું એક આ મસાલો પોતે જ બનાવું છું.
ઓકે, બરોબર છે.
આમાં આપણો અજમો છે અને જીરું.
ઓકે, અજમો, જીરું,
હા, આનો પાવડર કરીને નાખું છું આખો.
બરોબર.
આપણી પાસે અજમો ને જીરું આવે, આ પાવડર કરી ને આ નાખવામાં આવે માલમાં આવી રીતે.
ઓકે, એટલે કોઈને આમ એસિડિટીની એવી કઈ તકલીફ થતી હોય તો એ બધી એ બધી તકલીફ એ ના થાય.
નહીં, કોઈ વસ્તુ કોઈ કોઈ વસ્તુ આમાં કઈ ન થાય.
એટલે બધું ભાઈએ ભાઈ સરસ મજાનું ભાઈ ધ્યાન રાખીને પૂરેપૂરો ટેસ્ટ અહીંયા તમને ભાઈ ઉબાડિયાનો અહીંયા મળી જવાનો, વલસાડનો ટેસ્ટ મળશે, બરોબર.
નહીં. હા, વલસાડનો આ હળદર છે.
હળદર, ઓકે. તો સરસ મજાનું ભાઈ આખું જે કહેવાય ને એમાં આખું મીઠું, બરોબર છે.
પછી આખું મીઠું છે, આખું મીઠું. હા, આખું મીઠું આવે છે.
આખું મીઠું જ એડ કરવું પડે આમાં, બરોબર.
હા, આખું જ.
અને જોઈ શકો છો કે આ માટલાની અંદર થોડાક ક્ષણોમાં જ મિત્રો આ રેડી થઈ જશે ઉબાડિયું.
આ અજમો જીરુંનો પાવડર છે, એ તો આ નાખવાનો હોય પાવડર જ ખાલી.
ઓકે, એમનો સ્પેશિયલ જે મસાલો જે ઘરે અહીંયા બનાવે છે ને એ જ મસાલો એડ કર્યો.
હા
બરોબર, આ બધી વસ્તુ આવી ગઈ ને આની અંદર.
હા, બધી વસ્તુ આવી ગઈ.
બરોબર, હવે નેક્સ્ટ સ્ટેપમાં આપણે શું કરશું?
હવે ચટણી નાખીને માલ કેળવી નાખવાનો.
બરોબર છે, તો હવે સરસ મજાની જે સ્પાઇસી ચટણી છે ને એ આમાં એડ થશે અને પ્રોપર મિક્સિંગ થશે, જેથી કરીને પ્રોપર ચટણી જે એકબીજામાં ભળી જાય.
જો આ ચટણી છે. હા,
ત્યારબાદ આખું જે સેટઅપ રેડી થઈ જાય ને ત્યારબાદ આ માટલામાં તમે પાછળ જોઈ શકો છો, માટલામાં ભરશે. એ આગળની પ્રોસિજર તમને વિડીયોમાં આગળ બતાવીએ. હમ સરસ મજાનું ઉબાડિયું છે પ્રોપર. આપણે ભાઈ આ બધા જ વેજીટેબલમાં મસાલા ચટણીથી ભાઈ ભરપૂર હવે થઈ રેડી થઈ ગયું છે. બરોબર, તો હવે આ તમારા હાથમાં જે દેખાય શું વસ્તુ છે?
આ એક કલહર નામની વનસ્પતિ છે. આ અમે વલસાડથી જ મગાવીએ, એક આથરો સ્પેશિયલ મગાવીએ, કારણ કે એક આથરો રોજે અમે જરૂર હોય એટલી મગાવીએ, એક આથરો પાછા કાલે મગાવીએ, આજે જે જરૂર થાય યુઝ કરવાની એ રીતે કરીએ.
કલાર સ્પેશિયલ વલસાડથી મંગાવો. ઓકે, બરોબર છે. એટલે એ પણ ફ્રેશ ફ્રેશ તમે ડેલી આવતું જાય.
હા, ડેલી મગાવીએ.
બરોબર છે. અને એ શેના માટે નાખવામાં આવે?
એ આમાં માટલાની અંદર આનો માળો બનાવવામાં આવે ને ઉપર પછી એની રિંગ મારવાની આવે, માલ બધો ભરી ને પછી રિંગ મારવામાં આવે છે.
ઓકે ઓકે,
આ કલહાર, જો આ કલહારને આ કલહાર વસ્તુ ન નાખીએ ને આની અંદર, તો આની અંદર આ માલમાં કોઈ ટેસ્ટ ન આવે, કારણ કે આ એક વનસ્પતિ છે.
બરોબર. એટલે ઉબાડિયાનો જે રિયલ ટેસ્ટ આપણે જે આવવો જોઈએ એ કલારથી આવે, અને કલાર એડ ના કરે તો ઉબાડિયાનો ટેસ્ટ ના મળે.
હા, નહીં આવે, કારણ કે આ સ્પેશિયલ વલસાડથી જ આ મગાવવામાં આવે છે.
બરોબર ને સ્પેશિયલ વલસાડથી લાવો છો તમે, બરોબર? ઓકે, બરોબર. તો જોઈ શકો છો કે આ પ્રમાણેના માટલામાં
ને જો હવે હું માળો આ માટલાની અંદર આવી રીતની નાખવામાં આવે.
આ પ્રમાણેની કલાર જે એ એડ કરવામાં આવે. તો જોઈ શકો છો કે આપણી આ જે કલાર છે એડ કરી દીધું છે અને બધા જ જે વેજીટેબલ હવે એડ કરે છે જો માટલામાં ભાઈ. અને આપણે વાત કરીએ તો અહીંયા રોજનું આપણે કેટલું ઉબાડિયું સેલ થતું હશે?
દોઢસો થી બસો કિલો જાય ને શનિ રવિ, હા શનિ રવિ હોય તો ત્રણસો અઢીસો કિલો વયું જાય,
દોઢસોથી બસો કિલો. ઓકે, શનિ રવિમાં અઢીસોથી ત્રણસો કિલો ભાઈ ઉબાડિયું અહીંયા બને છે.
ત્રણસો કિલો. હા.
અને ઉબાડિયામાં બધા જે વેજીટેબલ છે આ પ્રમાણે ભરાઈ જશે, ત્યારબાદ માટલું પ્રોપર પેક થઈ જશે અને આગળ જશે શેકાવા માટે પ્રોપર, બરોબર ને?
હમ
એ તમને આગળ વિડીયોમાં બતાવીએ.
હવે ચિરાગભાઈ આની રિંગ ઉપર મારવામાં આવે છે, કારણ કે અંદર, હા હા, હવે આની ઉપર એ રિંગ મારવામાં આવે છે હવે.
બરોબર, એટલે આગળ આપણે અંદર જે કલર એડ કરી હતી એ પ્રમાણેની આટલું માટલું ભરાઈ જાય ત્યારબાદ, બરોબર છે, જેથી કરીને બધું અંદરથી નીકળી ના જાય.
આમાં હા હા
ઓકે, અને આપણે માટલાની કેપેસિટીની સાહેબ આપણે વાત કરીએ ને તો કેટલા કિલો આ માટલામાં બનતું હશે?
પંદર કિલો આવે.
પંદર કિલોની કેપેસિટી છે.
હા, આની અંદર પંદર કિલો માલ આવે.
પંદર કિલોની કેપેસિટી છે ભાઈ માટલાની.
હમ આ ધરતી માતાને પાપડી ધરીને આ ઊંધું માટલું વાળી દેવાનું.
બરોબર. ને નીચે આપણે પાપડી મૂકી તમે એમ ને, એ શેના માટે મૂકી?
હા, એ ધરતી માતાને ખાલી ધરવા માટે.
તો આ પ્રમાણેનું જોઈ શકો છો કે આખું માટલું જે અંદર આપણે રેડી થઈ ગયું એને બહાર આ પ્રમાણે લાવે. આખી વિશાળ જગ્યા છે, જોઈ શકો છો આ પ્રમાણેનું આખું સેટઅપ છે. જો તમારે ઉબાડિયું ખાવું હોય તો બેસવા માટે જોઈ શકો છો અહીંયા કાઉન્ટર ચાલે છે એક બાજુ, અહીંયા ઉબાડિયું બને અને અહીંયા બેસવાની સરસ મજાની વ્યવસ્થા કરેલી છે.
હવે આ રીતે લાકડા ગોઠવી દેવાના, પછી પછી લાકડા ગોઠવવામાં આવે ચારે બાજુ
ઓકે. અને આ ઉબાડિયામાં પ્રોસેસ આખું થતાં આમ ટોટલ timing કેટલો લાગે?
અને પાકતા એક કલાક, એક કલાક લાગે.
આ એક કલાક જેવું થાય. એક કલાકમાં એક માટલું આખું પ્રોપર રેડી થઈ જાય એમ ને?
હા,
બરોબર. અને આની અંદર આપણે તેલ કે એવું કોઈ બીજું વસ્તુ એડ નહીં કરતા?
નહીં તેલ તેલ પાણી કશું આમ આની અંદર વસ્તુ નહીં આવે.
એટલે આમ જોવા જઈએ તો આમ હેલ્ધી કહેવાય ને શિયાળાની અંદર.
હમ હલ્દી હલ્દી
અને આમ ઠંડીની અંદર તો ખાસ ભાઈ ઉબાડિયું ખાવું જોઈએ, કારણ કે ચટણીથી માંડીને બધા જે વેજીટેબલ છે ને એ જનરલી આમ બધા ખાતા હોતા નથી, પરંતુ જો ઉબાડિયું ખાશો ને તમે તો બધી બધી વસ્તુ પણ આવી જશે અને ટેસ્ટ એ મળી જશે.
ડોક્ટર લોકો બહુ. હમ
બરોબર.
ચિરાગભાઈ, હવે આ માટલું થઈ ગયું છે તૈયાર.
ઓકે, તો જોઈ શકો છો આપણું ભાઈ માટલામાં ઉબાડિયું બનીને ભાઈ રેડી થઈ ગયું છે.
આ રેડી થઈ ગયું છે. આ ઉપર રિંગ મારી હતી ને કલરની, આ રિંગ આપણે કાઢી નાખી છે.
ઓકે, બરોબર. એને આપણે પહેલાં દૂર કરી દઈશું. બરોબર.
હા, અને દૂર કરીને હવે આ બાઉલમાં ઠલવવામાં આવશે.
મસ્ત મજાનું ભાઈ વલસાડનું પ્રખ્યાત ઉબાડિયું ગરમા ગરમ રેડી થઈ ગયું છે સર્વ થવા માટે. આ પ્રમાણેના કન્ટેનરમાં ગરમ રહે લાંબા સમય સુધી એમાં એટલા માટે આમાં સ્ટોરેજ કરવામાં આવે.
હા,
પંદર કિલોની કેપેસિટી, પંદર કિલો ને આમાં?
આ પંદર કિલો માટલામાં આવે.
ઓકે, બરોબર છે. ઉબાડિયું બધું રેડી થઈ જાય ત્યારબાદ આ પ્રમાણેનું જે સેટઅપ છે જે જોઈ શકો છો, કન્ટેનર અહીંયા લાવવામાં આવે અને ટોકન સિસ્ટમ છે. અને ઉબાડિયાની આપણે પ્રાઇસની વાત કરીએ તો ચારસો રૂપિયા કિલો. અને એના જોડે જો આપણે છાશ લેવી હોય, કારણ કે ઉબાડિયા જોડે છાશ જો પીવો ને તમે તો ખૂબ મજા પડી જાય. પંદર રૂપિયા એક ગ્લાસ અને આખો એક લીટર જગ છાશનું લેવો હોય તો સાઠ રૂપિયા. ફૂલ ફેમિલી સાથે આવ્યા હોય તો ઉબાડિયા સાથે છાશની મજા આવી છે. આ પ્રમાણેનું સેટઅપ છે. અહીંયાથી તમારે ટોકન લઈને બધું કાઉન્ટર આ પ્રમાણેનું બનાવવામાં આવ્યું છે. ભાઈઓ બધા છે. અને આપણું જો ઉબાડિયું આ ગરમા ગરમ સ્પાઇસી, એના જોડે ચટણી છે.
અમે આખી ટીમ છે સાત આઠ જણાની, ને અમારો આનો અનુભવ તેર વર્ષનો અનુભવ છે.
તેર વર્ષનો અનુભવ,
હા, ને પ્યોર અમે વલસાડી ઉબાડિયું બનાવીએ છીએ અને વલસાડથી જ અમે પોતે સાઉથ ગુજરાતમાંથી અમે આવીએ છીએ.
બરોબર છે. ઓકે, અને આપણે timing વાત કરી દઈએ ને તો timing કેટલા વાગ્યા સુધી રહેશે?
timing એવા સાડા છથી માંડીને રાતના બાર વાગ્યા સુધી ચાલુ હોય છે.
સાંજે સાડા છથી લઈને રાત્રિના બાર વાગ્યા સુધી, સવારે નહીં, સાંજે ચાલુ થાય ને?
સાડા છથી રાત નહીં નહીં સવાર સાંજે જ.
બરોબર. અને એક્ઝેક્ટ તમને મિત્રો લોકેશનની વાત કરી દઈએ ને તો આ જોઈ શકો છો, નિકોલમાં ભક્તિ સર્કલ પાસે આવેલ શ્રી સૌરાષ્ટ્ર પટેલ સમાજની જે વાડી છે એની એક્ઝેક્ટ બાજુમાં વિશાળ પાર્કિંગ અહીંયા જોવા મળે છે. ગાડી વાડી લઈને આવ્યા હોય તો સરસ મજાનું પાર્કિંગ અહીંયા મળી જવાનું છે, એટલે તમારે કોઈ ચિંતા વિંતા કરવા જરૂર નથી, બરોબર ને? વિશાળ પાર્કિંગ બી મળી જશે.
હા, બધી.
આ પ્રમાણેનું ગરમા ગરમ અહીંયા ઉબાડિયું બને છે અને બેસવાની પણ સગવડ આ પ્રમાણેની છે. તો જોઈ શકો છો તમે. ટેસ્ટ કેવો લાગ્યો, તમે શું કહેશો ઉબાડિયા વિશે?
ટેસ્ટ ઓરિજિનલ ઉબાડિયું જે આપણે વલસાડમાં મળે એ જ મળે છે. અમે તો દર વર્ષે અહીંયા બાબુલાલને ત્યાં ખાવા આવીએ છીએ, દર વર્ષે.
ઓકે, દર વર્ષે આવો છો? બરોબર છે,
બાકી તમે આવો, ચાખો તો ખબર પડે કેવું છે.
બરોબર. તો I hope કે મિત્રો વિડીયો જોવાની તમને ખૂબ જ મજા આવી ગઈ હશે. શિયાળાની અંદર દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારેમાં વધારે જે ખવાતું હોય, દક્ષિણ ગુજરાતની જે ફેમસ વાનગી આપણું ભાઈ ઉબાડિયું કહેવાતું હોય છે, એ જ ઉબાડિયાનો ટેસ્ટ હવે આપણા અમદાવાદમાં મળી જવાનો છે. તો એકવાર મિત્રો જરૂરથી તમે ટ્રાય કરજો અને બીજા આવા અવનવા વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.